જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે બનાવવાનો સોજી અને બટાકાનો વીઆઈપી નાસ્તો, રેસીપી છે લાલભાની. તો મિત્રો, પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ જોતા રહેજો, કઈ રીતનો નાસ્તો બનાવીએ, કેવો બને. તો વ્લોગ કન્ટિન્યુ કરજો. આપણે લોકેશન ઉપર જઈ દરેકની મુલાકાત કરાવીએ. ચાલો. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ. અહીંયા આપણા દરેક માણસો બેઠા છે. જુઓ, આ બાજુ કામકાજ ચાલુ હ બટાકા સોલવાનું. તો બ્લોગ જોતા રહેજો.
તો મિત્રો, બટાકા અને સોજીનો વીઆઈપી નાસ્તો બનાવવાનો હોય એના માટે જો બટાકા સોલી નાખે છે અને હવે આપણે એને શેણી નાખશું.
તો મિત્રો, આપણે મરચા અને કોથમીર ચોખ્ખું પાણી ખેતરમાં વળ્યું આપણા, તો ધોઈ નાખશું આપણે. તો આપણા મરચાં કોથમીર ધોવાઈ ગયા છે, તો આપણે જાહુલ લોકેશન ઉપર.
તો મિત્રો, બટાકા શેણવાના છે એટલે આપણે જો બટાકા શેણી નાખીએ.
મિત્રો, આપણા બનાવે છે બટાકા સોજીનો વીઆઈપી નાસ્તો, એટલે આપણા ભાગમાં આવે છે મરચાં, એટલે મરચાં ને આપણે ગ્રાઇન્ડ કરી દેવાના છે.
તો મિત્રો, બટાકા કમ્પ્લીટ શેણી નાખે છે એટલે હવે આપણે એને બે પાણી ધોઈ દે. બટાકા ધોવા ખૂબ જરૂરી છે. લાવ બાબીજી થાળી,
ભાઈ થાળી આપજો.
એક પાણી, હવે આવશે બીજું પાણી, સાદું પાણી, મિનરલ પાણી,
પકલી વાલા પાણી.
આ તો ધરોઈનું પાણી હે.
તરોઈનું પાણી, ડેમનું પાણી, કેટલા પાણી આવે.
નર્મદા,
નર્મદા ના આવે, હવે નર્મદા તો ખાલી કેનાલ નોમ છે.
સરસ્વતી.
ભગવતી.
તો મિત્રો, આ બાજુ કઢાઈમાં તેલ મૂકી દીધું હ. હવે આની અંદર નાખી દેવું રઈ. આપણે રઈ ફૂટી જાય એટલે જીરું નાખી દઈએ.
નહીં.
હવે નાખી દેવું જીરું. હવે અંદર નાખી દેવું આપણે મરચા કટિંગ કરેલા. હવે અંદર નાખી દેવું છીણેલા બટાકા. બરોબર. પોણી લાવ, પોણી તો
આપણે લોટો ભરેલો.
લુગડું જોઈ બા.
હા, લ્યો.
હવે અંદર નાખી દેવું થોડુંક પોણી. બા, પોણી પર લાવો. હવે અંદર બીજા મસાલા નાખી દેવું.
લ્યો પાણી.
લાવો. અંદર નાખશું આપણે વરિયાળી, થોડું નાખશું મરચું, થોડીક નાખશું હળદર. બા, હિંગ હતી ચોક લાવો. થોડુંક નાખશું મીઠું,
લ્યો આ હિંગ.
ધાણા જીરું ખોલો હિંગ, થોડોક ગરમ મસાલો.
થોડીક નાખી હિંગ. હા, તો મિત્રો, જે આ બટાકાની શેણ અંદર નાખી દઈએ, કમ્પ્લીટ ચડી અને તૈયાર થઈ ગઈ છે. એટલે હવે અંદર આપણે નાખી દેવું સોજી. બા, ઉખેણો લાવો, ઉખેણો હે લાવો.
તો મિત્રો, આ છે બટાકા સોજીનો વીઆઈપી નાસ્તો. તમે જોઈ શકો, તૈયાર થઈ રહ્યો હો. તો મિત્રો, આપણે પીવાનું પાણી ભરવાનું હતું, વાયકણ આવે તો આપણે પીવાનું પાણી ભરી દેવું. પકડજો ભાઈ.
તો મિત્રો, સોજી ચડી જતી, પણ કેમેરામેન પેલી બાજુ ગયા હતા એટલે આપણે કઢાઈ ઉતારી લીધી હતી. હવે આને લોટની ઘોડ મોહાળી દેવાનું હોય, પણ હાલ ગરમ લાય હે, બરોબર. જો, લોટની ખોડ બોધવાનું હોવાનું, પણ આર્યું ગરમ લાય હે, અડી એકાતું એ નહીં.
ગરમ તો હોય જ કે તાણ.
હાલ ઉતાર્યું.
વજન લાગે, વજન લાગે. તો મિત્રો, આપણે પીવાનું પાણી લાવી ભરીને મૂકી દીધું. હવે ગમે એમ વાપરી.
મિત્રો, ગરમ લાય હે, થોડું થોડું ઠર્યું હો, પણ આપણે એની ગોળ ગોળ દળીઓ કરી દેવા. તો મિત્રો, આ બાજુ આપણે તળવા માટે તેલ મૂકી દીધું હ અને આ બાજુ બાને લાડુ કરતા હતા. જુઓ, એ લાડુ તૈયાર થઈ ગયા છે, એટલે આ લાડુને આપણે તળી દેવાના.
તો મિત્રો, આપણે ગોગા મહારાજને થાળ ધરાઈ દેશું. જય ગોગા મહારાજ બાપા, લાજ રાખજો મારા ભગવાન. મિત્રો, જે નાસ્તો બનાવતી વખત બધા વાહન બગડે, ચંપુલાલ, મૂન, શક્તિ અમારા ભાગમાં આયા ધોવાના, તો અમે ત્રણેય જણા આ બધા વાહન ધોઈ દેવું. એટલે ભાઈ પાવડર જોતો હશે, આ પાવડરની થાળીઓ માટે રાખો.
તો મિત્રો, સોજી અને બટાકાનો સરસ મજાનો વીઆઈપી નાસ્તો તૈયાર થઈ ગયો હોય એટલે હવે આપણે દરેક જણને પીરસી દઈએ. મિત્રો, આવો નાસ્તો પહેલી વખત બનાવ્યો પણ એક નંબર બન્યો, બટાકા અને સોજીનો. તમે પણ બનાવજો તમારા ઘેર, એક નંબર બનશે.
બા.
ગરમ.
આ
મિત્રો, બટાકાના સોજીનો એક નંબર નાસ્તો હો.
બટાકા સોજીનો વીઆઈપી નાસ્તો એક નંબર છે.
અતિ સુંદર, બહુ સરસ.
તો મિત્રો, બટાકા સોજીનો ગરમા ગરમ આ નાસ્તો બહુ મસ્ત મજા આવે ખાવાની. ટેસ્ટ સારો છે આનો. સવાર સવારમાં શિયાળામાં બનાવીને ખાઈએ ને તો ગરમા ગરમ મજા આવી જાય.
તો મિત્રો, બટાકા સોજીનો નાસ્તો એકદમ બેસ્ટ બન્યો.
તો મિત્રો, દરેકના રિવ્યુ આવી ગયા, તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે: Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે: Raja Bahuchar, Pancho Patan vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.